સો ટકા સમાધાન જ થવું જોઈએ. જે માણસ સમાજનો હિતેચ્છુ હોય ને એને સમાધાન સિવાય સપનું ન આવવું જોઈએ. અને મને આજની તારીખે સમાધાન સિવાય કોઈ સપનું નથી.
જે બંને વચ્ચેની લડાઈની વાત છે, તમે સરદાર ધામમાં જોડાયા એ આ લોકોને ખટકી રહ્યું છે એવું લાગે છે આગેવાનો?
મને એણે એવું જ કીધું, તું સરદાર ધામમાં જોડાણો છો એટલે જ તું ગદ્દાર છો.
જે રીતે પ્રવક્તા કહી રહ્યા છે કે નરેશભાઈ આવું ન કરાવી શકે, આપનું શું માનવું છે?
જ્યારે ટીમનો મેઇન માણસ આવું કરતો હોય અને અસંખ્ય વાર કરેલું છે, આ પીઆઈ પાદરિયાનું પહેલો પરાક્રમ નથી. ઘણા લોકોને દમ દાટી રેડ પડાવી લૂંટ્યા છે.
એક
પુરાવા હું હાજો થઈશ ને પછી હું તમને આપીશ.
જયંતિભાઈ, તમે શું માનો છો, કઈ રીતે સમાધાન બંને વચ્ચે થવું જોઈએ? કારણ કે કડવા લેવા વચ્ચેને વોર અત્યારે જામી રહ્યો છે.
સમાધાનમાં સમાધાનમાં કોઈ શરતું ન હોય. એકબીજાનો પ્રસંગ આવે છે, પહેલો પ્રસંગ સરદારધામનો આવે છે તો ખોડલધામ એમાં હાજરી આપે અને ખોડલધામના પ્રસંગમાં સરદારધામ હાજરી આપે. સમાધાન શું? આમાં કોઈ બાપુજીની કોઈની પેટી નથી. સમાજનું હિત હોય ને, એ જે માણસ સમાજનું હિત જોતો હોય ને એ સમાધાનનું વિચારે, જે પોતાનો સ્વાર્થ જોતો હોય ને એ સમાધાન ન થાય એવું વિચારે.
કયું કારણ, શું કારણ શું છે કે આ પ્રકારનો બનાવ?
મને શું ખબર હોય એને શું મગજમાં હોય, એને પૂછી જુઓ.
એક આ ફંડની
સીસીટીવી જે પ્રકારે સામે આવી રહ્યા છે, તમે પહેલા એનો કોલર પકડો છો, પાટું મારો છો, પરંતુ હકીકત શું છે? કારણ કે બાદમાં તો તમને માર મારવામાં આવ્યો જ છે.
સાહેબ, કોઈ માણસ મને ગદ્દાર કહે, બહેનો વિશે અભદ્ર ટિપ્પણી કરે અને કડવા પટેલ લૂચા નીચ છે આવા શબ્દો ઉચ્ચારે, ત્યારે મેં એને એવું કીધું કે ભાઈ, મોઢું બોલવી સંભાળીને સંભાળાય અને જેમ તેમ ન બોલાય. એટલે મને એણે એવું કીધું કે તને તું મને ઓળખસ, હું પીઆઈ પાદરિયા છું. મેં કીધું જે હોય તે. એટલે એને હાથ ઉગામ્યો, એટલે મારા સ્વ બચાવવા માટે પગ મેં આડો રાખ્યો.
ફંડિંગની વાત પણ કંઈક આવી રહી છે કે તમે સમાજ માટે જે સરદાર ધામ માટે ફંડિંગ ઉઘરાવી રહ્યા હતા તેને કારણે થઈને ખોડલધામના અમુક વ્યક્તિઓને પેટમાં દુખે છે, આ વાતમાં હકીકત કેટલી?
વિડીયોમાં પહેલા તમારો પગ પગ માર્યો હતો.
મને સરદારધામમાંથી ફંડ ઉઘરાવવા માટેનું કીધું હતું એટલે હું ઉઘરાવું છું. ખોડલધામ કે તો એના માટે હું ઉઘરાવું, હું એનો ટ્રસ્ટી છું, મને કંઈ વાંધો નથી.
જે રીતે જયંતિભાઈ સરદારા કહી રહ્યા છે કે મને કોઈ વાંધો નથી, પરંતુ ખોડલધામ અને સરદારધામ બંને વચ્ચે સમાધાન થઈ
વિડીયોમાં પહેલા તમારો પગ લાગી રહ્યો છે. પેલા એ પેલા ચર્ચા શું થઈ હતી? વિડીયોમાં સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે, પેલા આપે હાથ પગ ઉપાડ્યો હતો.
સાહેબ, મારી તબિયત બરાબર નથી, તમને મેં કીધું હતું કે અગિયારે લઈ લ્યો.
એકબીજાના પ્રસંગો આવી રહ્યા છે, તો બંનેના પ્રસંગમાં એકબીજાના જે વડાઓ છે તેની હાજરી હોવી અચૂક તેઓ માની
એ કાર્ય છે, ચાલુ જ છે, એ જ ચાલુ છે સર.
ખાસ ખાસ સીસીટીવી અન્ય પણ સામે આવ્યા છે, જેમાં માર માર્યો એ સીસીટીવી છે, ત્યારબાદ એક સીસીટીવી છે કે જેમાં એને પહેલા લપ થાય છે અને ત્યારબાદ કોલર પણ પકડ્યો છે.
રહ્યા છે અને તે કહી રહ્યા છે કે જો સમાધાન થાય તો એના વિશે
એ પ્રકારના સીસીટીવી આવે છે, એને લઈને આપનું શું કહેવું છે?
એના સીસીટીવી બીજા એવા મને ખબર નથી કાંઈ.
આપ એમ કોલર પકડો ને ત્યારબાદ લાત મારી, આ પ્રકારના સીસીટીવી પણ સામે આવ્યા છે. સમગ્ર બનાવ શું હતો?
બહેનો વિશે ખરાબ ભાષા વાપરે અને સમાજ સમાજમાં વૈમનસ્ય થાય આવી ભાષા હોય તો મેં એને કીધું કે ભાઈ, સંભાળીને વાત કરાય, ગમે ત્યાં ગમે એમ ન બોલાય.